એ જ આ પ્રમાણે આજે એની સાથે ત્યાં અમે આટસબાજી નો પ્રોગ્રામ રાખીએ છીએ પરમાત્મા એ અમને આવી શક્તિ આપી છે અને આટલું કામ કરવાની શક્તિ આપી એ અમારા ટ્રસ્ટ છે અને અમારા શ્રી દિનેશભાઈ દેસાઈ વારંવાર અમને આ મંદિર ની બહુ ચિંતા કરે છે દુષ્યંતભાઈ ચિંતા કરે છે અમારા જયેશભાઈ કરે છે પંકજભાઈ કરે છે અને આ બધા મારા દ્રશ્યો મંદિર માં એટલી બધી ચિંતા થી કામ કરે છે અને એમની દરેક દરેક કામ માટે મંદિર ની લાગણી અને એક સામૂહિક ફૂટી સાથે કામ કરે છે અસ્તુ આજે અમે માડોલી જલારામ મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે કૃષ્ણને જન્મોત્સવ ઉજવવાની સાથે સાથે જલા બાપાના પાટંગન અંદર બાપાના ભજન ગાવા માટે ભેગા થયા છે ખૂબ શ્રદ્ધા ધરાવે છે આ મંદિરની અંદર અને અમારી બાજુમાં મહેશ બાપા જલારામ ખમણ બાડોલીના ઓનર કે જેઓ દર ગુરુવારે વીરપુર વીરપુર જાય છે અને બાપા પ્રત્યે એમની વિશેષ શ્રદ્ધા છે અને બાપાના અનેક એવા પરચા બાપાને થયા છે અને આપણા માટે એક ધન્યની લાગણી કહેવાય કે આપણા બારડોલી ગૌરવ કહેવાય કે મહેશભાઈ વિઠલાણી કે જેઓ દર ગુરુવારે બાપાને જઈ બાપાને દર્શન કરી ધન્યતા અનુભવે છે આ પ્રસંગે મંદિર બારડોલી ભક્ત જલારામ પ્રાર્થના સમાજ બારડોલી જય જલારામ ખમણ બારડોલી તેમજ મહેશભાઈ વિઠલાણીનો હૃદયપૂર્વક અમે જય જલારામ ભજન મંડળ વતી આભાર માનીએ છે અને મારી સાથે બાજુમાં અમર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા સતીષભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સતીષભાઈ અમર સેવા ગ્રુપની અંદર ઘણી એવી સેવા કરે છે અને દિન દુખ્યાને ભોજન પહોંચાડે વસ્ત્રો પહોંચાડે અને નાની મોટી જે કોઈ સેવા હોય એ વર્ષોથી કરતા આવેલ છે અને એની અંદર પણ અમને મહેશભાઈ તેમજ રિતેશભાઈ અને પિન્ટુભાઈ સૌનો ખૂબ ખૂબ ફાળો મળ્યો છે અને સેવા એવી કરી છે કે ગુપ્ત સેવા અમને કરી છે એ માટે હૃદયપૂર્વક અમે અમર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સમગ્ર જલારામ પરિવાર અને સમગ્ર જલારામ ખમણ પરિવારનો પણ આભાર માનીએ છે અને વિશેષ કરીને મહેશ બાપાનો કે જેઓ તેમના થકી અમને આજે અહીં બાડોલી જન્મોત્સવ કૃષ્ણનો ઉજવવાનો લાવવા મળ્યો એ બદલ અમે એમનો કૃષ્ણ જન્મ ઉત્સવની બારડોલીના આસ્થાના પ્રતિક સમાન શ્રી ભક્ત રાજ જલારામ પ્રાર્થના સમાજ બારડોલી દ્વારા શ્રી જલારામ મંદિર પરિસરમાં એક શ્યામ કૃષ્ણ કે નામ અંતર્ગત શ્રી જલારામ ભજન મંડળ દિલવાડાના સત્વારે એક ભવ્ય લોકડાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ડાયરાની રમઝટની મજા માણી હતી સુરેશ ન્યૂઝ બારોલી